નમસ્કાર, Crack GPSC YouTube ચેનલમાં આપ સર્વનું સ્વાગત છે. આપણે આકૃતિઓની ગણતરી અંગેના કેટલાક પ્રશ્નો જોયા કે જેમાં ચોરસ કેટલા છે, ત્રિકોણ કેટલા છે, એના અલગ અલગ દાખલાઓ, પ્રશ્નો આપણે સોલ્વ કર્યા. હવે આપણે સોલ્વ કરવાનું છે કે માની લો કે તમને આકૃતિની ગણતરીમાં એમ પૂછ્યું હોય કે લંબચોરસની સંખ્યા કેટલી, તો આ લંબચોરસની સંખ્યા ગણવા માટેના પ્રશ્નો, એના માટેની પણ ટ્રીક અલગ છે અને સરળતાથી તમે ગણી શકો છો. હવે આ બાબત આપણે જ્યારે લંબચોરસની ગણતરી કરતા હોય એ પહેલાં ચોરસ એ પણ એક લંબચોરસ કહેવાય, આ યાદ રાખજો. ચોરસ પણ એક પ્રકારનો લંબચોરસ છે, કારણ કે ચોરસની વ્યાખ્યા ભૂમિતિમાં શું આપેલી છે? તો કે જે લંબચોરસની ચારે બાજુઓ સમાન હોય એને ચોરસ કહેવાય. જે લંબચોરસની ચારે બાજુઓ સમાન હોય એને લંબચોરસ કહેવાય. એનો અર્થ કે ચોરસ પણ એક લંબચોરસ છે કે જેની ચારે ચાર બાજુઓ સમાન છે, એટલે કે ચોરસની ગણતરી પણ લંબચોરસમાં આવી જશે. પરંતુ એનાથી ઉલટું સાચું નથી, કારણ કે દરેક લંબચોરસ ચોરસ નહીં હોય, પરંતુ દરેક ચોરસ એ લંબચોરસ હશે. એટલે લંબચોરસની જ્યારે ગણતરી કરવાનું કે ત્યારે ચોરસની ગણતરી પણ ઇન્ક્લુડ થઈ જાય છે. ઉદાહરણ તરીકે જોઈએ કે માની લો કે કોઈ આકૃતિ આપી છે. પહેલાં આપણે સિમ્પલ આકૃતિથી જ હંમેશા શરૂઆત કરીએ છીએ. આ એક ચોરસ છે જેમાં ચાર ભાગ પાડ્યા. આપણને એવું થાય કે આ ચારે ચાર ચોરસ છે તો લંબચોરસની ગણતરી શા માટે? પણ અગેઇન ફરી પાછી વ્યાખ્યા યાદ કરો, ઇન્ક્લુડ થઈ જ જાય છે ચોરસ પણ. આમાં કેટલા લંબચોરસ છે એવું પૂછવામાં આવે, ચોરસ કેટલા છે એ અંગે તો ગણતરી કરી ચૂક્યા છો, લંબચોરસ કેટલા છે એની જો ગણતરી કરે તો આપણે શું કરવાનું? તો કે 1 and 2. આ શું થયું? બંને 1 and 2. તો આમ જોવા જઈએ તો પણ શું થશે? 1 and 2, એટલે કે n by n, 2 by 2 પ્રકારનો આ ચોરસ આપેલો છે. હવે એમાં લંબચોરસ ગણવા હોય તો સિમ્પલ ટ્રીક આપણે જોવાની કે આ જે આડી છે, મીન્સ કે સ્તંભ છે, એ ગણીએ તો 1 and 2 છે, એટલે કે 1 + 2 કરો તો 3 થાય. આ બાજુ 1 + 2 કરશો તો 3 થશે, અને આ 3 અને આ 3 એનો મલ્ટીપ્લાય કરો 3 બાય 3 એટલે 9. તો અહીંયા તમારો આન્સર મળી ગયો કે આમાં લંબચોરસની સંખ્યા કેટલી છે? 9 છે.
જસ્ટ જોઈએ કે આવું 9 લખી તો દીધું, પણ ખરેખર આની પાછળ તથ્ય શું છે? પરીક્ષામાં આપણે બિલકુલ યુઝ નહીં કરીએ, પરંતુ જસ્ટ જાણી લઈએ, નાની આકૃતિ છે એટલે. તમે જુઓ, 1, 2, 3 અને 4, આટલું તો દેખાય જ છે, 4. હવે આ 4 પછી આ જે સૌથી મોટો છે એ 5 થઈ ગયા, 5. હવે લંબચોરસ કયું છે? એટલે ચોરસ તો લંબચોરસમાં છે જ, એટલે 1 2 3 4 અને આખો એ 5 થયા. એની સાથે સાથે હવે તમે જુઓ, આ બે ખાનાને મિક્સ કરો તો આ એક લંબચોરસ બન્યો, છઠ્ઠો. અગેન સામે છેડે આ શું થયું? સાતમો. આ બંનેને ભેગા કરો તો આઠમો, અને આ બંનેને ભેગા કરો તો નવમો. ટોટલ કેટલા લંબચોરસ મળ્યા? 9 મળ્યા. હવે દરેક વખતે આપણે સાબિતી આપવાની પ્રક્રિયા નહીં કરીએ, હવે ડાયરેક્ટ ગણતરી કરીશું. તો કેવી રીતે થશે? તો કે આડું અને ઊભું આ બંને જોઈ અને નંબરિંગ આપી દેવાનું અને એનું ટોટલ કરવાનું. એ ટોટલનું મલ્ટીપ્લાય કરશો એટલે તમને લંબચોરસની સંખ્યા મળશે. બીજું એક ઉદાહરણ જોઈએ 3 બાય 3 માટે. માની લો કે આ એક ચોરસ આપ્યો છે 3 બાય 3નો, 1 2 3 એન્ડ 1 2 3. ચાલો ટોટલ કરીએ. 1 + 2 3 + 3 એટલે 6. અગેન આ બાજુ n by n છે એટલે એનું એ જ થશે, 3 + 2 5 and 6. આ બંનેનું મલ્ટિપ્લિકેશન કરો, 6 × 6 36. હવે સીધું જ કહી શકો તમે, આમાં કેટલા લંબચોરસ છે? 36 લંબચોરસ છે. આ આપણે પ્રકાર જોયો n by n ટાઈપનો, n by n ટાઈપનો. હવે માની લો કે n by m type આપેલું હોય, મીન્સ આવી રીતે કોઈ લંબચોરસ આપ્યો છે, એમાં 1 2 3 એન્ડ 4 આ ચાર ભાગ પાડ્યા છે અને આ દરેકે દરેક હું આકૃતિ દોરું છું એમાં માની લેજો કે આ તમામે તમામ નાના નાના ચોરસ છે. હવે સેમ ગણતરી કેવી રીતે કરવાની? 1 2 3 4, અહીંયા ટોટલ કરો, 4 અને 3 7, 2 9 અને 1 10. આ ટોટલ 10 થયું. ઊભું 1 2 3, 3 ને 2 5 અને 1 6. શું મળ્યું? તો કે 6 એન્ડ 10 મલ્ટિપ્લિકેશન કરી દો, 60 લંબચોરસ આ આકૃતિમાં મળશે. ઇઝીલી તમે હવે કેલ્ક્યુલેટ કરી શકો છો. અગેન એક બીજું ઉદાહરણ જોઈએ.
અને અહીંયા આપણે 5 લઈ લઈએ, 1 2 3 4 5. અને આ તરફ આપણે 3 લઈએ, 4 લેશો, જે પણ લેવું હોય, 1 2 3 1 2 3 4 એન્ડ 5. બસ સરળતાથી તમારે શું કરવાનું છે? માત્ર ને માત્ર સરવાળો. 5 4 9, 3 12, 14 અને 1 15. આ ટોટલ થયું 15. ઊભું ટોટલ કરેલું જ છે, 3 ને 2 5 અને 1 6 ટોટલ થશે. શું કરશો? તો કે આ 6 મલ્ટીપ્લાય બાય 15, 15 ગુણ્યા 6, 15 છ 90. તો અહીંયા કેટલા લંબચોરસ છે? 90. તો આજ પછી જ્યારે પણ પરીક્ષામાં તમને પૂછાય કે આકૃતિમાં કેટલા લંબચોરસ સમાયેલા છે, તો ચોરસ અને લંબચોરસ બંનેની પ્રેક્ટિસ કરવાની. ચોરસમાં પણ સેમ આમ આવી જ મેથડ છે, પરંતુ એનો ડિફરન્સ ખબર હોવી જોઈએ કે એ કેવી રીતે ગણાય છે અને આ કેવી રીતે ગણાય છે. તો હવે તમે ઇઝીલી કેટલા લંબચોરસ છે એનો આન્સર આપ આપી શકશો.
આ વિડીયોને લાઇક કરી આપના મિત્રો સાથે પણ આ માહિતીને શેર કરશો. સાથે સાથે યુટ્યુબ ચેનલ ક્રેક જીપીએસસીને સબસ્ક્રાઇબ કરી તેની પાસેના બેલ આઇકન પર ક્લિક કરી એલર્ટ ઓન કરો, જેથી અમે જેવા નવા વિડીયો યુટ્યુબ પર મૂકીશું તરત જ આપને તેનો મેસેજ મળશે. Thank you.